હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 5માં કોમ્પ્યુટરની ડિજિટલ લીડરની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 1નો પહેલો પાઠ છે કોમ્પ્યુટર પહેલાં અને અત્યારે, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમારે વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એ પાઠમાં પહેલાં તમને સમજૂતી આપી છે, આપણે સીધું જોઈશું સ્વાધ્યાય. અહીં કોમ્પ્યુટરનો ઇતિહાસ આપેલો છે. ચાલો હવે આવે છે ખાલી જગ્યા. ચાલો એમાં પેલું છે, વર્ષો અગાઉ મણકા ઘોડી તરીકે એબક્સ સાધનનો ઉપયોગ કરવામાં આવતો હતો. પછી બીજું છે, હાથી દાંતના હાડકાથી બનેલ સળિયાના સમૂહને નેપિયર્સ બોન્સ નામ આપવામાં આવ્યું છે, જેનાથી ગણતરી થઈ શકે છે. પછી ત્રીજું છે, મિકેનિકલ ન્યુમેરિકલ કેલ્ક્યુલેટર પાસ્કલાઇનના નામે ઓળખવામાં આવે છે. પછી ચોથું છે, પંચકાર્ડ સિસ્ટમનો ઉપયોગ ડેટા સ્ટોર કરવા અને પુનઃપ્રાપ્ત કરવા માટે થાય છે. પછી પાંચમું છે, ચાર્લ્સ બેબેજ દ્વારા ભૂલમુક્ત કોષ્ટકો બનાવવા માટે ડિફરન્સ એન્જિનની શોધ કરવામાં આવી હતી. પછી છઠ્ઠું છે, સામાન્ય હેતુવાળા કોમ્પ્યુટર એનાલિટિકલ એન્જિનની શોધ ચાર્લ્સ બેબેજ દ્વારા કરવામાં આવી હતી. પછી સાતમું છે, ગેસ હોપર નામની સ્ત્રી દ્વારા માર્ક 1 સાધન પર સૌપ્રથમ પ્રોગ્રામિંગ થયેલું. પછી આઠમું છે, કોમ્પ્યુટરમાં ઉપયોગમાં લેવામાં આવતા વીજાણુ સાધનોને આધારે તેને જુદા જુદા વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે, જેને કોમ્પ્યુટરની પેઢી કહે છે. ચાલો પછી આગળ આવે છે સાચા કે ખોટાની નિશાની કરો. ચાલો એમાં પેલું છે, પ્રથમ પેઢીના કોમ્પ્યુટરનો સમયગાળો 1946થી 1956 સુધીનો હતો, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, એનિક અને એડવેક ત્રીજી પેઢીના કોમ્પ્યુટર છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરી બનાવાયા હતા, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, બીજી પેઢીના કોમ્પ્યુટર મશીન લેંગ્વેજનો ઉપયોગ કરીને લખવામાં આવ્યા હતા, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, પ્રથમ ટ્રાન્ઝિસ્ટર 1957માં વિકાસ પામ્યું હતું, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, મેગ્નેટિક ટેપ્સના ઉપયોગ દ્વારા આપણે ડિજિટલ માહિતીનો સંગ્રહ કરી શકીએ છીએ, તો જવાબ આવશે સાચું.
ચાલો, પછી આગળ આવે છે નવો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, એમાં પેલું છે, ત્રીજી પેઢીના કોમ્પ્યુટર કઈ ટેકનોલોજી પર આધારિત હતા? તો કે ઇન્ટિગ્રેટેડ સર્કિટ પર આધારિત હતા. પછી બીજું છે, ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ કોણે કરી હતી? તો કે ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ જેક કિલ્બી અને રોબર્ટ નોઇસે કરી હતી. પછી ત્રીજું છે, ત્રીજી પેઢીના કોમ્પ્યુટરમાં સૂચનાઓ કઈ લેંગ્વેજમાં આપવામાં આવતી હતી? તો કે ત્રીજી પેઢીના કોમ્પ્યુટરમાં સૂચનાઓ હાઈ લેવલ લેંગ્વેજમાં આપવામાં આવતી હતી. પછી ચોથું છે, ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં કઈ કઈ ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થતો હતો? તો કે ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં time sharing, real time network, distributed OS જેવી ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થતો હતો. પછી પાંચમું છે, પાંચમી પેઢીના કોમ્પ્યુટરનો સમયગાળો દર્શાવો. તો કે પાંચમી પેઢીના કોમ્પ્યુટરનો સમયગાળો 1980થી આજ દિન સુધી છે. ચાલો, આ હતો તમારો પહેલો પાઠ, અહીંયા પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ ભણી શકે અને તમે પણ તમારા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ શેર કરી શકો છો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ ધોરણ 5ના જોઈ શકો છો. ધોરણ 5ના આપણે ગણિતની સ્વાધ્યાયપોથી પણ મૂકેલી છે, તો એ પણ જોઈ શકો છો પ્લેલિસ્ટમાં જઈને. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. જ્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.